વૈશાખ વદ સંકષ્ટી ચતુર્થી. શૌનકાદિ ઋષિઓ કહેવા લાગ્યા, હે સૂતજી, હવે તમે વૈશાખમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીના વિશે કહો. માતા પાર્વતીજીએ કહ્યું, વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. તે દિવસે કયા શ્રી ગણેશજીનું કેવી રીતે પૂજન કરવું જોઈએ અને કેવું ભોજન ગ્રહણ કરવું જોઈએ? શ્રી ગણેશજીએ પ્રત્યુત્તર આપ્યો, હે માતે, વૈશાખ માસમાં વદ ચતુર્થીનું વ્રત કરવું જોઈએ. તે દિવસે વક્રતુંડ નામના શ્રી ગણપતિજીની આરાધના કરીને કમળ કાકડીના હલવાનું ભોજન કરવું જોઈએ. યુધિષ્ઠિર રાજાએ દ્વાપર યુગમાં આવો જ પ્રશ્ન પૂછ્યો હતો, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જે ઉત્તર આપ્યો હતો તે વિશે હવે હું કહું છું તે તમે સાંભળો. શ્રી સૂતજી બોલ્યા, વૈશાખ મહિનામાં આવતી શ્રી ગણેશ ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થી કહે છે. સંકલ્પ વિકલ્પાત્મક અસ્પષ્ટ કલ્પનાઓને સાકાર કરવાવાળા અને મૂર્તિરૂપ થઈ ધજવર્ત નભોમંડળમાં ફરકાવનારા ગણીને તેમનું નામ ધૂમ્રકેતુ આપવામાં આવ્યું છે. માનવીની આધ્યાત્મિક અને આધિભૌતિક પ્રગતિની આડે આવનારા વિઘ્નોને ભસ્મીભૂત કરીને તેને ઉન્નતિના માર્ગે પહોંચાડે છે. વિધિ વિધાન પ્રમાણે પૂજન વિધિ કરવો જોઈએ. હવે હું વૈશાખમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કહું છું, તે સાંભળો. હે શૌનકાદિ મુનિઓ, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, પ્રાચીન યુગમાં રંતિદેવ નામે એક મહાપરાક્રમી અને બળવાન રાજા થઈ ગયા. જે પ્રમાણે અગ્નિદેવ ઘાસને ભસ્મ કરી દે છે, તે જ પ્રમાણે રંતિદેવ પોતાના શત્રુઓને ઘડીના છઠ્ઠા ભાગમાં નાશ કરી નાખતા હતા. યમ, કુબેર, ઇન્દ્ર રાજા તેના મિત્રો હતા. રંતિદેવના રાજ્યમાં ધર્મકેતુ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ સુશીલા અને બીજીનું નામ ચંચલા હતું. સુશીલા ધર્મમાં અતૂટ શ્રદ્ધા રાખતી હતી. તે દરરોજ કોઈને કોઈ વ્રત કર્યા કરતી હતી. ઘણા વ્રત નિયમોથી તેનું શરીર નિર્બળ રહેતું હતું, છતાં ધર્મમાં શ્રદ્ધા રાખીને તે દિવસો આનંદમાં પસાર કરતી હતી. જ્યારે તેનાથી ઉલટા પ્રકારની ચંચલા હતી. તે કોઈ પણ દિવસ પૂજાપાઠ કે વ્રત નિયમ કરતી ન હતી. તેને જાત જાતની વાનગીઓ ભરપેટ ખાવાને રોજ જોઈતી હતી. તે શરીરે હુષ્ટપુષ્ટ હતી. થોડા વખત પછી સુશીલાને એક સુંદર લક્ષણોવાળી એક પુત્રી થઈ. ચંચલાને એક પુત્ર જન્મ્યો. ચંચલાને પુત્ર થતાં તે ઘણી ઘમંડી થઈ ગઈ. વારંવાર મેણા મારતા તે સુશીલાને કહેતી કે જો સુશીલા, તું રોજના કેટલા બધા વ્રત વટોળા કરે છે, છતાં તને પુત્રી જન્મી. જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નહીં હોવા છતાં મને તો પુત્ર થયો. મારું હટ્ટુકટ્ટું શરીર જો અને તારું દુર્બળ શરીર જો. માટે તું આ બધું બંધ કરી દે અને મારી જેમ વર્તશે તો તું હંમેશા સુખી થશે. તારી પુત્રી દુબળી પાતળી છે, જ્યારે મારો પુત્ર કેટલો તંદુરસ્ત છે.
સુશીલા પોતાની સ્વકીયની વ્યંગભરી વાણી સાંભળીને મૌન રહી, પણ તેના હૃદયને દુઃખ થયું. છતાંય એ તેના મનમાં જે ધાર્મિક સંસ્કારો દ્રઢ થયા હતા તેના કારણે તે ચંચલાની વાત માનવા તૈયાર નહોતી. તેણે હવે વિધિપૂર્વક શ્રી ગણપતિજીની પૂજા તથા વ્રત નિયમ કરવાનું શરૂ કર્યું. સંકટનાશક શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત સુશીલાએ ઘણા ભક્તિભાવપૂર્વક કર્યું. ત્યારે ભગવાન પ્રસન્ન થયા. વરદાયક શ્રી ગણેશજીએ તેને રાત્રે સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હે સુશીલા, તારા શ્રદ્ધાવાન વ્રત નિયમથી હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું. તને વરદાન આપું છું કે તારી કન્યાના મુખમાંથી હરરોજ એક મોતી નીકળશે, જેથી તું સદાય ખુશ રહેશે. આ વાત તું કોઈને જણાવીશ નહીં. એ મોતી તું સંગ્રહી રાખજે. વળી એ ઉપરાંત તને એક સર્વગુણ સંપન્ન પુત્ર પણ થશે. તે વેદજ્ઞ અને શાસ્ત્રજ્ઞ પણ થશે. આમ કહીને શ્રી ગણપતિજી અંતર્ધાન થયા. શ્રી ગણેશજીના વરદાનો સાચા પડ્યા. થોડા સમય પછી સુશીલાને એક પુત્ર જન્મ્યો. પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળવા લાગ્યું, પણ સુશીલાએ કોઈને તેની જાણ કરી નહીં. પુત્રરત્ન થયા પછી સુશીલાની શ્રી ગણેશજીની ભક્તિ ઓર વધી ગઈ. તે રોજ વધારે ને વધારે વખત શ્રી ગણપતિ દાદાની પૂજા અને વ્રત નિયમ કર્યા કરતી. તે સુખી થઈ આનંદમાં રહેવા લાગી. દરમિયાનમાં ધર્મકેતુનું મૃત્યુ થયું. ત્યાર પછી ચંચલા બધી સંપત્તિ લઈને જુદું ઘર માંડીને રહેવા લાગી. પોતાના પુત્રને લઈ મોજશોખ કરવા લાગી. સુશીલા પતિના ગૃહમાં જ રહીને પુત્ર અને પુત્રીનું લાલન પાલન કરવા લાગી. પણ તેની પાસે આવકનું બીજું કોઈ સાધન નહીં હોવાથી તે તદ્દન નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પુત્રીના મોંમાંથી રોજ એક મોતી નીકળતું હતું, એટલે તેની પાસે ઘણા મોતી એકઠા થયા. પણ શ્રી ગણેશજીએ તે વાપરવાની સ્વપ્નમાં ના પાડી હતી. આથી તે ઘણી મૂંઝાતી હતી. છેવટે તેણે શ્રી ગણેશજીને પ્રાર્થના કરીને સાચવી રાખેલા મોતીઓ વાપરવાની સંમતિ માંગી. શ્રી ગણેશે પ્રસન્ન થઈને તેને મોતીઓનો ઉપયોગ કરવાની અનુમતિ આપી. સુશીલા પાસે મોટી સંખ્યામાં મોતી ભેગા થયા હતા. તેણે ધીમે ધીમે એ વેચીને તે નાણાં વડે સુખેથી રહેવા લાગી. વળી એ નાણાંનો સદુપયોગ થાય તે હેતુથી તે મોકળા મનથી દાન ધર્મ કરતી હતી. ઘણા ગરીબોને તેથી સુખ મળ્યું. સુશીલાનું સુખ જોઈને ચંચલાને ઈર્ષ્યા આવી. બધી વાતો જાણવા માટે તે સુશીલાને ત્યાં આવી અને બધી પૂછપરછ કરી. સુશીલાએ ભોળા ભાવે સત્ય વાત કહી દીધી. એ જાણીને ચંચલાના પેટમાં તેલ રેડાયું. તેણે સુશીલાને હેરાન પરેશાન કરવા માટે તાગડો રચ્યો. એક દિવસ લાગ જોઈને ચંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી લઈ જઈને કૂવામાં નાખી દીધી. જાણે કંઈ બન્યું જ નથી એવી રીતે પાછી ઘરે આવી ગઈ. પણ શ્રી ગણેશજીના જેના પર ચાર હાથ હતા તેને ભગવાન દુઃખી થવા દે ખરા?
શ્રી ગણેશે સુશીલાની પુત્રીની કૂવામાં પણ રક્ષા કરી અને તેને ઉંચકીને કૂવાની બહાર મૂકી દીધી. એ બાળાને એક ડોશીમાએ ઓળખી લીધી અને તેને સુશીલાને સોંપી. એ બધી વાત જાણીને સુશીલાને અપાર દુઃખ થયું. તેણે શ્રી ગણેશજીની મનમાં પ્રાર્થના કરીને પ્રભુનો ઘણો ઘણો ઉપકાર માન્યો. પુત્રીને છાતીએ લગાવીને ઘણો વહાલ કર્યો. કૂવામાં નાખી દીધેલી પુત્રી હેમખેમ પાછી આવી તે જાણીને ચંચલા મનમાં ક્રોધથી સળગી ઉઠી. તે વિચારવા લાગી કે જેને રામ રાખે તેને કોણ મારે? મેં અતિ નીચ કર્મ કર્યું છતાં એ કન્યા બચી ગઈ. ચંચલાને પોતાના નીચ કર્મનો ઘણો પસ્તાવો થયો. સુશીલાને ઘેર જઈને તેની ઘણી માફી માંગી. તેના પગમાં પડી. ચંચલાએ બે હાથ જોડીને કહ્યું, સુશીલા બહેન, હું ઘણી પાપીણી અને નીચ સ્વભાવની છું. તું તો અત્યંત દયાળુ છે. તે બંને કુળોને તાર્યા છે. મારા કૃત્યો માટે મને માફી આપ. જેનો ભગવાન બેલી છે તેનું કોઈ કશું બગાડી શકતો નથી. જે મનુષ્ય સાધુ સજ્જનોના દોષો જુએ છે તેનો પોતાના કર્મોથી નાશ થાય છે. મને મારા દુષ્કૃત્યો માટે ઘણો પસ્તાવો થાય છે, માટે મને માફ કર બહેન. સુશીલાએ ચંચલાને ઉદાર દિલે માફી આપી. ચંચલાને પોતાની સાથે રહેવા કહ્યું. બંને સાથે રહેવા લાગ્યા. પછી ચંચલાએ પણ સંકટનાશક તથા પુણ્યદાતા શ્રી ગણપતિજીનું પૂજન કરવા માંડ્યું. વ્રત નિયમ કરવાના શરૂ કર્યા. શ્રી ગણેશજીની કૃપાથી સુશીલા ચંચલાના સંબંધો સુધરી ગયા. બંને સુખ શાંતિથી રહેવા લાગ્યા. જેના પર શ્રી ગણેશજીની કૃપા ઉતરે છે તેનો દુશ્મન પણ દોસ્ત બની જાય છે. સુશીલાએ સંકષ્ટી ચતુર્થીના વ્રતો કર્યા. તેના ફળ સ્વરૂપે તેની શોક્ય ચંચલાનો હૃદય પલટો થયો. શ્રી ગણેશજી બોલ્યા, હે માતે, મેં તમને આ બધી વાતો કહી. આ જગતમાં આપત્તિઓ દૂર કરનાર આનાથી ઉત્તમ બીજું કોઈ વ્રત નથી. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે ધર્મરાજ યુધિષ્ઠિર, તમે પણ વિધિ વિધાન પ્રમાણે શ્રી ગણપતિજીનું વ્રત કરો. તે કરવાથી તમે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકશો. અષ્ટસિદ્ધિઓ અને નવનિધિઓ તમારી સેવામાં રહેશે અને થોડાક વખતમાં તમે તમારું રાજ્ય પાછું મેળવી શકશો. ઓમ રીમ ગમ ગણપતે નમઃ.